ભરૂચમાં ખેલૈયાઓએ પ્રથમ દિવસે ગરબાની રમઝટ બોલાવી મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસમાં ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ કર્મીઓ, પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમ્યા હતા. ભરૂચ ખાતે મા અંબાના આરાધનાના પર્વ નવરાત્રીના પ્રથમ નોરતે શેરી ગરબાના રસની પણ રમઝટ જોવા મળી હતી. પાર્ટી પ્લોટ અને શેરી વિસ્તારોમાં પણ ગરબામાં પ્રથમ દિવસે પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. મા અંબાના આરાધનાના ઉત્સવ નવરાત્રીમાં પહેલા નોરતે જ શેરી ગરબાઓનો માહોલ કંઈક અનોખો જોવા મળ્યો હતો. ચારે બાજુ ડીજે સાઉન્ડમાં અવાજો અને માના ગરબા સાંભળીને ખેલૈયાઓ પણ એક સ્ફૂર્તિ જોવા મળી હતી. ભરૂચ શહેરમાં પણ આ વર્ષે પાર્ટી પ્લોટોમાં પણ ગરબાના આયોજનો થયા હતા, પરંતુ ભરૂચ જિલ્લા પોલીસ વિભાગે આ વર્ષે શહેરના મધ્યમાં આવેલા હોસ્ટેલ ગ્રાઉન્ડ પર સેફ એન્ડ સિક્યોર નવરાત્રીનું નિઃશુલ્ક ભવ્ય આયોજન મહિલા પોલીસ અધિકારીઓ દ્વારા કરાયું છે, જેમાં પ્રથમ નોરતે જ ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા અને બીજા અન્ય પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓની હાજરીમાં પ્રથમ માતાજીની આરતી ઉતાર્યા બાદ ગરબાની શરૂઆત કરાઈ હતી, જેમાં પ્રથમ દિવસે જ પીઆઈ, પીએસઆઈઓ સહિતના પોલીસ અધિકારીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં માતાજીના ગરબે ઘૂમ્યા હતા. આ સિવાય પ્રથમ નોરતે પણ નાના મોટા યુવકો અને યુવતીઓએ પણ રંગે રંગાઈને પણ યુવતીઓ પણ રંગબેરંગી વસ્ત્રો પહેરી ગરબાની રમઝટ બોલાવી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા પણ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા.
આજે નવરાત્રીનો પ્રથમ દિવસ હતો. ભરૂચવાસીઓનો ખૂબ પ્રેમ મળ્યો. અમને ખૂબ જ મજા આવી તમારા બધા સાથે ગરબા રમવાની. આવી જ રીતે બાકીના બધા જ દિવસોમાં તમે સૌ અમારી સાથે ગરબા રમવા માટે આવો એવું આપ સૌને આમંત્રણ છે. વિનામૂલ્યે છે, કોઈ પાસ નથી. તમામ ભરૂચવાસીઓ ગરબા રમવા માટે આવી શકે છે અમારી સાથે, પણ ટ્રેડિશનલ ડ્રેસ કમ્પલસરી છે.
દયા થકી તરવે, દયા થકી તરવે.
શિવ શક્તિ જાણ.
પણ એ દેખાવો પણ બહુ જ સુંદર લાગશે. એક સર્કલ ભરાય પછી એની બાર સર્કલ કરીએ. સરસ ફોટોગ્રાફી થઈ રહી છે, બહુ જ સુંદર લાગશે.